નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કેરીની એકદમ ટેસ્ટી અને ચટપટી ચટણી. એકવાર તમે જો આ રીતે કેરીની ચટણી બનાવશો તો ઘરમાં રોજ આ જ રીતે બનાવશો. આ ચટણી ટેસ્ટી હોવાની સાથે સાથે તમને ગરમીમાં લૂથી પણ બચાવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો કાચી કેરીની સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે અહીંયા મેં 2 કેરી લીધી છે અને કેરીને આ રીતે મીડિયમ સાઇઝમાં સમારી લીધી છે. સાથે જ 2 મીડિયમ ડુંગળીને પણ આ રીતે સમારી લીધી છે. હવે આપણે સ્વાદિષ્ટ ચટણી બનાવી લઈએ. તો જારમાં ઉમેરીશું સમારેલી કેરી, સાથે ડુંગળી, 1/4 કપ કોથમીર, 1/4 કપ ફુદીનાના પાન. તો અહીંયા આપણે ફુદીનાના પાનનો જ ઉપયોગ કરવાનો છે, ડાળીનો ભાગ નથી લેવાનો. સાથે અડધો ટીસ્પૂન સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન સાકર. હવે આપણે બધી જ સામગ્રીઓને અધકચરી પીસી લઈએ. તો મિક્સરને પ્લસ મોડમાં ચલાવી ચટણીને આપણે પીસી લઈએ. તો ચટણીને આપણે અધકચરી પીસી લીધી છે. હવે તેમાં અડધું ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ અને હવે જારમાં જ મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં મરચાં ઉમેરવાનું ભૂલી ગયો છું, એટલે અત્યારે મરચાંની પેસ્ટ ઉમેરી રહ્યો છું, પણ તમારે પહેલાં જ 2 મરચાં ઉમેરી દેવાના. તો ચટણી તૈયાર છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ટેસ્ટી એવી કેરીની ચટણી તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી એવી ચટણી બની છે. તો તમને આ કેરીની ચટણીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.